મહત્વના સમાચાર આવી રહ્યા છે. પાટણમાં વિદ્યાર્થીઓને માર મારવાનો મામલો. પાટણમાં ત્રણ વિદ્યાર્થીઓને માર મારતા બસ કંડક્ટર વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. સાંતલપુરના ડાલડી ગામના વિદ્યાર્થીઓને બસ કંડક્ટરે માર્યો હતો માર. સોમનાથ રાધનપુર બસ કંડક્ટરે વિદ્યાર્થીને કોલર પકડી લાફો મારી હાથ પગ ભાંગી નાખવાની આપી હતી ધમકી. વિદ્યાર્થીએ બસ કેમ લેટ છે તેમ કહેતા બસ કંડક્ટરે કોને મોડું થાય છે તેમ કહી માર માર્યો. બસ કંડક્ટર દશરથ ચૌધરી સામે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે ફરિયાદ. સોમનાથ રાધનપુર રૂટ પર ચાલતી બસમાં કંડક્ટર દશરથ ચૌધરીએ દલાડી ગામના વિદ્યાર્થીઓ સાથે મારપીટ કરી ફોન છીનવી લીધા અને ધમકીઓ આપી હતી. વિદ્યાર્થીઓ પર દુર્વ્યવહાર સામે સ્થાનિકોમાં ભારે રોષ, કંડક્ટર સામે કડક કાર્યવાહી કરવાની ઉઠી માંગ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં વિદ્યાર્થીઓ સાથે બસ કંડક્ટર દ્વારા થયેલા દુર્વ્યવહારની ઘટના હવે કાયદાકીય પાયા પર પહોંચી ગઈ છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં આ મામલે FIR નોંધાઈ ગઈ છે. 26 ઓગસ્ટની રાત્રે સોમનાથ રાધનપુર રૂટ પર ચાલતી બસમાં કંડક્ટર દશરથભાઈ ચૌધરી રહે સાતપુરા, તાલુકા સાંતલપુરે વિદ્યાર્થીઓ સાથે મારપીટ કરીને ધમકીઓ આપી. દલાણી ગામના વિદ્યાર્થીઓ વિશાલભાઈ ખોડાભાઈ આહિર ઉંમર વર્ષ 20, વિષ્ણુભાઈ કમાભાઈ આહિર ઉંમર વર્ષ 17 તથા મહેશભાઈ જીવણભાઈ આહિર ઉંમર વર્ષ 20 સાથે આ ઘટના બની. કંડક્ટરે વિદ્યાર્થીઓનો ફોન છીનવી લીધો, કોલર પકડી શર્ટ ફાડી નાખી અને જો તેઓ પોલીસ કે મીડિયામાં ફરિયાદ કરશે તો બસમાં ક્યારે બેસવા નહીં દઉં તેવી ધમકી આપી હતી. વિદ્યાર્થીઓની લેખિત ફરિયાદના આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં કલમ 115(2), 351(3), 296(6) હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. ફરિયાદી વિશાલભાઈ ખોડાભાઈ આહિર દ્વારા આપવામાં આવેલ નિવેદનના આધારે આરોપી સામે તપાસ શરૂ થશે. આ બનાવ સામે આવતા જ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. લોકોનું કહેવું છે કે બસ સેવામાં મુસાફરોની સુરક્ષા સૌથી પ્રાથમિકતા હોવી જોઈએ. વિદ્યાર્થીઓ પર દુર્વ્યવહાર અક્ષમ્ય છે. જવાબદાર કંડક્ટર સામે કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. વિદ્યાર્થીઓ ભવિષ્યનો આધાર છે, તેમની સાથે દુર્વ્યવહાર થવો માત્ર વ્યક્તિગત ઘટના જ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે. હવે પોલીસ તપાસ કઈ દિશામાં જાય છે અને કંડક્ટર સામે શું કાર્યવાહી થાય છે તેની ઉપર સૌની નજર છે. AGP News India, હંમેશા સત્યની સાથે.
નામ આહિર વિશાલભાઈ ખોડાભાઈ છે. ગઈકાલ 26 તારીખે અમે 10:10 સોમનાથથી રાધનપુરવાળી બસમાં બેઠા હતા, ત્યારે કંડક્ટરને અમે એક કલાક બસ લેટ છે કારણે થઈ એ સવાલ પૂછ્યો. મારી સાથે બે અન્ય મિત્ર પણ હતા. જ્યારે અમે પ્રશ્ન પૂછ્યા ત્યારે એમને કીધું કે 11 વાગે આવે ને 12 વાગે આવે, બસ ત્યાં તમારા બાપની છે. પછી જ્યારે આ શબ્દો બોલવા માંડ્યા ત્યારે અમે ફોનથી વિડીયો ઉતારવાનો પ્રયત્ન કર્યો. વિડીયો એક મિત્રનો પડાવીને એને થાપડ મારી. એના લીધે આજરોજ અમે પોલીસ ફરિયાદ નોંધાવી.
શું માંગ છે આમની સામે?
મારી માંગ એટલી જ છે કે આના વિરુદ્ધ જે નિગમ દ્વારા કે જે કોર્ટ દ્વારા જે કાયદાકીય પ્રક્રિયા થવી જોઈએ એ થવી જોઈએ.